Audio Jungle.
પાલીતાણાના બહારપરા વિસ્તારમાં આવેલા ચંદ્રમોલેશ્વર મહાદેવના મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તિભાવથી યોજાઈ ધાર્મિક વિધિઓ. આજના દિવસે શ્રાવણ મહિનાના પ્રથમ પવિત્ર સોમવારના અવસરે પાલીતાણાના બહારપરા વિસ્તારમાં આવેલા આસ્થાનું પ્રાચીન સ્થાન ગણાતું ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિર ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ અવસરે સ્થાનિક ભક્તો ઉપરાંત અનેક વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંજના સમયે મહાદેવજીને ભવ્ય આંગી શણગાર કરાયો હતો. ચંદ્રમોલેશ્વર મહાદેવને વિવિધ ફૂલો અને શૃંગાર સામગ્રી વડે સુંદર રીતે સજાવવામાં આવ્યા હતા. શણગાર દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. આ રીતે આજના પવિત્ર દિવસના અવસરે સમગ્ર ચંદ્રમોલેશ્વર ધામ શિવ ભક્તિમાં લીન થયું હતું અને ભક્તોએ ભોળાનાથના દર્શન કરી પોતાને ધન્ય માન્યા હતા.